Wanted only two. લગભગ 125 વર્ષ પહેલાંની વાત. અમદાવાદમાં એક વ્યક્તિ શાંતિસાગર. એમણે એક મત ચલાવ્યો, મન ચોખ્ખું છે તો પાપ લાગતું નથી. શરીર ઉદયને આધીન છે, તે ગમે તેમ કરે, આત્માનો શું દોષ? આત્મા કાંઈ ખાતો પીતો નથી, એટલે તપ ત્યાગની જરૂર નથી. ગમે તેમ વર્તો, પણ મનને સાફ રાખો તો મોક્ષ પાસે જ ઊભો છે. કહેવાય અધ્યાત્મ, પણ ઘોર ઉત્સૂત્ર. સંઘના ભાગ પડ્યા, સડો વધતો ગયો. તે સમયે અમદાવાદમાં હાજર હતા પૂજ્ય મૂલચંદજી મહારાજ, સંવેગી શ્રમણોના નાયક. તેમની સમજાવટ નિષ્ફળ ગઈ. પેલા માન્યા નહીં. નગર શેઠને વાત કરી. તે મૌન રહ્યા. તેમનો પોતાનો દીકરો જ એ મતમાં જોડાયો હતો. પૂજ્યશ્રીએ જોયું, આ રીતે જૈન ધર્મ ભોગ માર્ગરૂપ અને તમાશારૂપ બની જશે. તેઓ શ્રી સતત ચિંતાતુર રહેવા લાગ્યા. નગર શેઠાણી પ્રેમબાઈ રોજ વંદન કરવા આવે. ચિંતાનું કારણ પૂછ્યું, આગ્રહ કર્યો. પૂજ્યશ્રીએ જણાવ્યું. બસ હવે આપ નિશ્ચિંત રહેજો, એમ કહીને નગર શેઠાણી ગયા. નગર શેઠ પોતાના કચેરી ખંડમાં એકલા બેઠા હતા. ત્યાં જઈ તેમની સામે થાળીમાં ચૂડીને ચૂંદડી મૂકી. શેઠ ચમક્યા. તમે રહ્યા નગર શેઠ, કોઈને ખરું ખોટું ન કહી શકો એટલે આંખ આડા કાન કરીને ચલાવો છો. ગુરુદેવના દિલમાં કેટલું દુઃખ છે તે જાણો છો? ગુરુ ભક્તિ હોય, ધર્મ પ્રેમ હોય અને કાંડામાં તાકાત હોય તો અજમાવો, અને હિંમત ન હોય તો તમારા માટે આ વસ્તુ લાવી છું. વાત પૂરી. નગર શેઠે તે જ દિવસે અમદાવાદનો સંઘ બોલાવ્યો. જાહેર કર્યું કે હવે શાંતિસાગરનો મત માને તે સંઘ બહાર. સૌએ આ જાહેરાત સ્વીકારી લીધી. સંઘર્ષ વગર, કુસંપ વગર કાર્ય થઈ ગયું. અમદાવાદનો સંઘ એક બન્યો, મજબૂત બન્યો. વાત વર્તમાનની કરવી છે. આજે આકર્ષક અધ્યાત્મ રજૂ કરતા અવનવા પંથો નીકળી રહ્યા છે ને સંઘમાં ભંગાણ પડી રહ્યું છે. સંઘ લૂંટાઈ રહ્યો છે, આગમ ભીખાઈ રહ્યું છે, મન ફાવે એમ બોલાઈ રહ્યું છે, અનુયાયીઓ વધારાઈ રહ્યા છે ને જીન શાસન વધેરાઈ રહ્યું છે. કોણ અણખામણું થાય? મને કહેવા દો, આજે ખરી જરૂર કરોડોના દાનની નથી. આજે ખરી જરૂર મસ્ત મોટા આયોજનોની પણ નથી. આજે ખરી જરૂર છે એક મૂલચંદજી મહારાજની ને એક પ્રેમબાઈ નગર શેઠાણીની.
તેઓ ઉત્સૂત્ર પ્રરૂપકને ખાડી શક્યા ને સંઘને બચાવી શક્યા. આપણે ઉત્સૂત્ર ભાષીઓના તમાશાને ફાટી આંખે જોયા કરીએ છીએ. અરે, આપણા ઘરના સભ્યો એ પ્રવાહમાં તણાતા હોય ને આપણે કાંઈ જ ન કરી શકીએ? કરી શકવાની વાત તો દૂર છે, આપણને કોઈ ફરક જ ન પડે? આપણી આ જ ભૂમિકા રહી તો 100 વર્ષ પછીના શાસનની શી સ્થિતિ હશે એની કલ્પના પણ કરી છે? પૂજ્ય મૂલચંદજી મહારાજ એટલે અસહ્ય શાસન વ્યથા અને પ્રેમબાઈ નગર શેઠાણી એટલે અતુલ્ય ગુરુભક્તિ. બસ આ બંનેનું પ્રાગટ્ય થાય તો જીન શાસનનું મંદિર બચી જશે. બાકી એને ખંડિત કરવાની, એને ખંડેર બનાવવાની અથવા એને કંઈક બીજું જ બનાવી દેવાની પ્રવૃત્તિ ક્યારની એ શરૂ થઈ ગઈ છે. વ્યથા નહીં હોય ત્યાં સુધી એ વધેરાતું જશે, ભક્તિ નહીં હોય ત્યાં સુધી એ ભાંગતું રહેશે.